સુરેન્દ્રનગર દુધરેજ ધામ ખાતે આવેલ વડવાળા દેવ મંદિર દિવાળી પર્વને લઈને રોશનીથી ઝળહળી ઉઠ્યું.
સુરેન્દ્રનગર દુધરેજ ધામ ખાતે આવેલ વડવાળા દેવ મંદિર દિવાળી પર્વને લઈને રોશનીથી ઝળહળી ઉઠ્યું. વડવાળા મંદિર રબારી માલધારી સમાજ માટે દેશભરમાં આગવું આસ્થાનું કેન્દ્ર છે. વડવાળા મંદિર પર દિવાળી પર્વને લઈને લાખોની સંખ્યામાં અનુયાયીઓ મંદિર પર દર્શનાર્થે આવે છે. દિવાળી પર્વને લઈને વડવાળા મંદિરને રોશનીથી શણગાર કરવામાં આવતા આકાશી દર્શકો સામે આવ્યું હતું.
અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામની અંદર આ દીપોત્સવની અંદર પ્રકાશ પર્વ ચાલી રહ્યું છે, ત્યારે સૌ પ્રથમ તો સમસ્ત ભારત દેશ અને સમગ્ર વિશ્વને દીવા દીપાવલીની અને નવું વર્ષ જે આપણું ગુજરાત રાજ્ય ગુજરાતીમાં કેવી છે એ નવા વર્ષની અને દીપોત્સવની ખૂબ ખૂબ હૃદયની શુભકામનાઓ. ભગવાન વડવાળા દેવ સમગ્ર માનવ જાતનું કલ્યાણ કરે, આવનારું નવું વર્ષ ખૂબ સુખી, શાંતિ અને સમૃદ્ધિવાળું નીવડે એવી અમે ભગવાન વડવાળા દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આ દીપોત્સવ પર્વની અંદર શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામની અંદર ધનતેરસથી લઈને ઠેઠ આમ તો દેવ દિવાળી સુધીના અનેક ઉત્સવો અને મનોરથો પરિપૂર્ણ થતા હોય છે. ધનતેરસનું પણ પૂજન અર્ચન થતું હોય છે. આજે કાળી ચૌદસનું શ્રી હનુમાનજીનું મહાયજ્ઞ અને પૂજન અર્ચન થશે. દીપાવલીનું ચોપડા પૂજન અને લક્ષ્મી પૂજન થશે અને દિવ બેસતા વર્ષના દિવસે સવારની અંદર ભવ્ય અન્નકૂટ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ અન્નકૂટ મહોત્સવની અંદર અગિયારસોથી વધારે વાનગીઓ ભગવાનને ભોગ લગાવશે અને ત્યારબાદ તમામ સેવક સમાજ, ભાવિક ભક્તોને એનો મહાપ્રસાદ અર્પણ કરવામાં આવશે. લાભ પાંચમના પણ અનેક કાર્યક્રમો છે. સાથે સાથે ઠેઠ દેવ દિવાળી સુધી ખૂબ ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને પોતાનું જીવન ધન્ય બનાવવા માટે પરમ પૂજ્ય હજાર આઠ મહામંડલેશ્વર કનીરામ બાપુના અને સૌ સંતોના આશીર્વાદ લેતા હોય છે. ત્યારે વડવાળા મંદિર દુધરેજ ધામ વતી સમગ્ર માનવ જાતનું કલ્યાણ થાય અને આ દીપોત્સવ પર્વ સૌના જીવનની અંદર પ્રકાશ ફેલાવે એવી અમે વડવાળા દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.